મળતી માહિતી અનુસાર જૂનાગઢમાં રહેતા હૈદર કુરેશી નામના ઈસમે સોશિયલ મીડિયા પર આઈ લવ my Junagadh WhatsApp ગ્રુપમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી. જોકે વોટ્સએપ ગ્રુપમાં પીએમ મોદી વિરુદ્ધ આપત્તિજનક પોસ્ટ મૂક્યા બાદ હૈદર કુરેશીએ પોસ્ટ ડિલીટ કરી પુરાવાનો નાશ કર્યો હતો. ત્યારે આ મામલે જૂનાગઢ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. તેવામાં આપત્તિજનક પોસ્ટ મૂકનાર ઈસમ હૈદર કુરેશીની પોલીસે ધરપકડ કરી લીધી છે. એટલું જ નહીં, પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસી 153B, 505(2) સહિત 504ની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે જુનાગઢના વોટ્સઅપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામ મારફતે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરેલી, તેમજ દેશના માનનીય પીએમ સર વિરુદ્ધ પણ અપમાનજનક શબ્દો પ્રયોગ કરતી પોસ્ટ કરેલી અને ડિલીટ કરેલી. તો આમ છે એ બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કર્યા બાદ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો. જે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી મારફતે તપાસ કરતા આ જે હૈદર કુરેશી નામના શખ્સ વિરુદ્ધ આઈપીસીની કલમ 153B, 505(2), 504, 201 મુજબ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝનના પીઆઈસી કરી રહેલ છે. આ ઉપરાંત હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જુનાગઢવાસીઓને અપીલ કરીશ કે કોઈ પણ જાતિ, સમૂહ કે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની કોઈપણ પ્રકારની પોસ્ટ કોઈએ કરવી નહીં. જુનાગઢ પોલીસ સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ છે. આ પ્રકારની જો કોઈ પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.